સાબરકાંઠા જિલ્લામાં પ્રાણી અત્યાચારનિવારણસોસાયટીહિંમતનગરદ્વારાઉમા વિદ્યાલયખાતેવિશ્વચકલીદિવસનીઉજવણી કરવામાં આવી. કેળવણી મંડળના મંત્રી રસિકભાઈ ડી પટેલના અધ્યક્ષ સ્થાનથી કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સોસાયટીના ખજાનચી ડોક્ટર બંકિમ પટેલ તેમજ કારોબારી સભ્ય સર્વાનંદ ભટ્ટ, ડોક્ટર એકતા પટેલ ઉપસ્થિત રહી પ્રાસંગિક પ્રવચન કરી શાળાના બાળકોને આવતીકાલના નાગરિક છો તો બાળકોને જાગૃતિનું મહત્વ સમજાવી શાળાના આચાર્ય નરેન્દ્રભાઈ પટેલ સ્વાગત પ્રવચન અને બાળકોને મજાનું ચકલી ગીત રજૂ કરી અને રસિકભાઈ ડી પટેલે અધ્યક્ષ તરીકે પ્રવચન બાળકોને માળાનું વિતરણ થયેલ છે, જે ઘરે લગાવવા અને જાળવણી રાખવા આવાહન કરી સોસાયટી દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં સોસાયટીનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે જીવદયા પ્રેમી મોહન દગડા તથા ગણપતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સતીશ સોની, હિંમતનગર.